બધા મિત્રોને આપણી લાઈવમાં જલ્દીથી જોડાઈ જાઓ. બધા મિત્રો આપણી લાઈવમાં જોડાઈ જાઓ જલ્દીથી. બોલ ભાઈ બોલ, કયા ગામથી ભાઈ અમારી લાઈવ જુઓ છો? કોમેન્ટ કરો. અક્ષયભાઈ, તમારે બ્લુ જોઈ છે? બ્લુ બ્લુ જોતું હોય તો આ લખો. બ્લુ જોઈ છે? બ્લુ જોતું હોય તો આ લખો, બ્લુ તમને આપી દેવા. કુડા, ઓકે ઓકે, તમને હાલો બ્લુ આપી દે ભાઈ. ચલો તમને બ્લુ આપી દે. તમારે સપોર્ટ કોઈને જોતો હોય તો, સપોર્ટ જોતો હોય તો કોમેન્ટ કરી દેજો. બધા મિત્રોને સપોર્ટ આપી દેવામાં આવશે આપણી લાઈવમાં. જેને પણ યુટ્યુબ લગતી કોઈ પ્રોબ્લેમ હોય જલ્દીથી કોમેન્ટ કરજો, તેને સપોર્ટ મળી જશે. યુટ્યુબમાં સોલ્યુશન આપી દેવામાં આવશે. આજે આપણે એટલા માટે લાઈવ કરી છીએ કારણ કે બધા મિત્રોને સપોર્ટ મળે. હા, કયા ગામના છો હરપલ? કયા ગામના છો ભાઈ? કોમેન્ટ કરો તમે. અમારી લાઈવ કયા ગામથી જુઓ છો? કોમેન્ટ કરો ભાઈ. બ્લુ જોતું હોય તો કોમેન્ટ કરી દેજો ભાઈ. આપણે એટલા માટે લાઈવ કરી છીએ કારણ કે બધા જ મિત્રોને સપોર્ટ મળે. જેને પણ સપોર્ટ જોઈએ તે કોમેન્ટ કરી દેજો. સપોર્ટ તરત મળી જશે. બધા એકદમ જય મેલડીમાં કોમેન્ટ કરી દો. જય મેલડીમાં બધા મિત્રો કોમેન્ટ કરો. આજે રવિવાર છે. બધા મિત્રો જય મેલડીમાં કોમેન્ટ કરો. કયા ગામથી આપણી લાઈવ જોવો છો તે પણ કોમેન્ટ કરી દેજો મિત્રો. જય મેલડીમાં બધા મિત્રો કોમેન્ટ કરો. કોઈને પણ બ્લુ જોતું હોય તો કોમેન્ટ કરી દેજો અને સપોર્ટ જોઈએ તો એ પણ કોમેન્ટ કરી દેજો ભાઈ. સપોર્ટ પણ મળી જશે. ખાલી સપોર્ટ કોમેન્ટ કરો એટલે સપોર્ટ મળી જશે તરત જ. કોમેન્ટ કરો મિત્રો, જય મેલડીમાં લખી દો કોમેન્ટમાં. આવો મિત્રો, મારી લાઈવમાં તમારું બધાનું સ્વાગત છે. લાઈવમાં પધારો. લાઈવમાં ન હોય તો લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબર કરી નાખજો. કયા ગામથી અમારી લાઈવ જુઓ છો ભાઈ કોમેન્ટ કરો.
શક્તિધામ દીકરીએ ક્યારેક આવજો દર્શન કરવા શક્તિભાઈ મિત્રો બધા. કયા ગામથી તમે લાઈવ જુઓ છો કોમેન્ટ કરો. ભાઈ ઇમોજી કોમેન્ટ કરો, 7થી 8 ઇમોજી કોમેન્ટ કરો બધા મિત્રો, 7થી 8 ઇમોજી, 7થી 8 ઇમોજી કોમેન્ટ કરો. આપણે લકી એકને લકી કંઈક ઇનામ દેવામાં આવશે. 7થી 8 ઇમોજી કોમેન્ટ કરો. વિનર ગોત્યું આપણે, કોણ વધારે કોમેન્ટ કરે છે આજે જોવું છે, તેને લકીમાં ડ્રોમાં કોઈક ઇનામ આપી દેવામાં આવશે આજે આપણે. બધા મિત્રો 7થી 8 ઇમોજી કોમેન્ટ કરો. આજે જેની પણ કોમેન્ટ વધારે છે તેને ઇનામ આપી દેવામાં આવશે, કંઈક ગિફ્ટમાં આપવાનું છે. તો બધા મિત્રો કોમેન્ટ કરો. જેની પણ વધારે કોમેન્ટ હશે તેને ગિફ્ટમાં આપી દેવામાં આવશે આજે. જલ્દીથી મિત્રો કોમેન્ટ કરો. 7થી 8 એક જ ધારા ઇમોજી કોમેન્ટ કરી દો. કયા ગામથી આપણી લાઈવ જોવો છો કોમેન્ટ કરી દેજો. ભાઈ તમે કયા ગામથી લાઈવ જોવો છો કોમેન્ટ કરો. અમારી લાઈને લાઈક કરી દેજો ભાઈ, નવા નવા હોય તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબર કરો. જય મેલડીમાં બધા મિત્રોને, મેલડીમાં બધા મિત્રોને ખુશ રાખે. આજે જેની પણ કોમેન્ટ વધારે છે તેને ઇનામ આપવામાં આવશે. જલ્દીથી કોમેન્ટ કરો, 7થી 8 એક ઇમોજી કોમેન્ટ કરો જલ્દીથી મિત્રો. બધા મિત્રો ઇનામ આપી દેવામાં આવશે જેની પણ કોમેન્ટ વધારે છે તેને. કોમેન્ટ કરો મિત્રો, કોમેન્ટ કરો જલ્દીથી. કયા ગામથી લાઈવ જુઓ છો અમારી ભાઈ કોમેન્ટ કરો. ભાઈ તમે કયા ગામથી લાઈવ જુઓ છો અમારી કોમેન્ટ કરો, કોમેન્ટ કરો. કોમેન્ટમાં જય મેલડીમાં લખો બધા મિત્રો. કેમ છો બધા મિત્રો, મજામાં જ છો? આપણી લાઈવ જોતા એ બધા મિત્રો મજામાં જ હોય. 3 લાઈક ને થઈ ગઈ છે, જલ્દીથી 5 લાઈક પૂરી કરાવો મિત્રો. બધા મિત્રો કયા ગામથી અમારી લાઈવ જુઓ છો કોમેન્ટ કરો. જેને પણ બ્લુ જોઈ કોમેન્ટ કરી દેજો, ભાઈ મારે બ્લુ જોઈ છે, તેને બ્લુ આપી દેવામાં આવશે.
જેની પણ કોમેન્ટ વધારે છે તેને ઇનામ આપી દેવામાં આવશે ગિફ્ટમાં. ગિફ્ટમાં કંઈક વસ્તુ આપણે આવશું, તો કોમેન્ટ કરો મિત્રો જલ્દી બધા મિત્રો. જેની કોમેન્ટ વધારે છે તેને ઇનામ આપવામાં આવશે. આજે જોવું છે કોણ વિનરતા બને છે કોમેન્ટનો. કોમેન્ટ કરો બધા મિત્રો, જલ્દીથી કોમેન્ટ કરો. વારું પાણી કરી લીધા હોય તો હા લખો મિત્રો, વારું પાણી કરી લીધા. જમી લીધું હોય તો કોમેન્ટ કરો. આપણે તો જમી લીધું હે. જેને પણ જમી લીધું હોય કોમેન્ટ કરો કે હા જમી લીધું. જેને પણ જમી લીધું હોય કોમેન્ટ કરો, આપણે જમી લીધું. કયા ગામથી મિત્રો અમારી લાઈવ જુઓ છો કોમેન્ટ કરો. કયા ગામથી ભાઈ અમારી લાઈવ જુઓ છો કોમેન્ટ કરો. બધા મિત્રો મજામાં જ હશો? કોમેન્ટ કરી દો બધા મિત્રો, જલ્દીથી કોમેન્ટ કરો.